ભાઈ બે ઘડી બોલો. બોલો બોલો ભાઈ મારા મળકા દેરા બોલો.
તને 18 દી તો આવડે છે. આ 18 બે 18 18 ને પણ કેમ ન આવે? આવો માંડવો ઊભો છે ને માંડવામાં કેમ ન આવે એમ એને ક્યાં દેખાયો એમ? ઈયો ભૂપો છે ઓલો આવે ને ભાઈ.
એ તો પૂછે હલાઈ, એ તો પૂછે હલાઈ.
હા, એ સાચી વાત છે તારી. શું ખાલી આ વેમાવાના ધંધા કાંઈ નથી. આવા ખોટા આ બજારા ખર્ચા કરે રહ્યા તો માણાને સંતોષ ન થાય.
વેમાઈ હો મારી, એ તો વેમાઈ વેમાઈ મારી.
વીમાવાનું પેલું કેમ ખાવા તો દીધું, બધું દીધું, આખી રાત ખાધું છે, પણ ઈ જ્યાં સુધી ઈ ન ઢરે માંડવા ત્યાં સુધી સંતોષ ન થાય.
એ બધું ભલે દીધું, ખાવા નહીં, આમ સામે ધામ દીધું છે મારી, દૂધ બૂધ દીધા, બધું દીધું હોય. પણ હું તો વેમાઈ જ મારી, સંતોષ તો નથી ને આત્મા.
અને આ કેમ બધા બેઠા છે એના હાની વાત જોઈને જ બેઠા છે ને, કેમ ન આવી?
એક આ રમેશની લાડ છે,
અમારે એટલું છે કે મારી ખમાન મજા જાઓ પસવારું આજ તમારા ભેગો ભગવાન એમ
રાજભાઈ સંતોષ તો કરાયો કે હું રાજભાઈ આવી એમ. તો આ ક્યાંથી આ ઘર ધણિયાણી આ ઠેકાણે આ કાલની વાતની રોકીને બેઠી છે પબ્લિકને
એવું એક હોય ને એવું તો અમારે એમ થાય કે ઓછું થયું એમ.
એ અમે ક્યાં જાણી છે.
ટાપો કરતા હે, ટાપો કરતા વાર ન લાગે એને.
ટાંપો કરવામાં આખી રાત.
માણસ કલાક બે કલાક મળી આવે ટાપુ કરી.
એને ભાઈ આ પસમાં કોઈ કાલ હોય છે દેવા દેવો તો ક્યાંક ખેતર બે નથી આટલો
એ ભાઈ મારે કયા કેટલા રૂપિયા લે મારે હું આવો મતલબ કેવો કેવા
એમ ન કહેવાય. એવી ક્યાં આપણી કમાઈ હતી છે.
મારી આટલો રોજ તગડી આવે
અત્યારે હોય નહીં અને હોય તો અત્યારે દેખાય. મારું બે મેં કહી મત નથી દીવ જાઉં.
એ તો વાત છે. તમે આ માટે ક્યાં?
હું મેં કોઈ નહીં.